હતી. આજે લોકશાહીની અંદર લોકોનો અવાજ, લોકોનું મોઢું બંધ કરવાનું જે આ કાર્યવાહી તમે કરી છે એ હરગીજ યોગ્ય નથી. લોકશાહીને અને બંધારણને લાંછનરૂપ છે. અને મંજૂરી મળ્યા પછી બળજબરીથી જો પોલીસ પ્રશાસન આવી રીતે મહારાણા પ્રતાપની જન્મ જયંતિ પ્રસંગ હોય અને એનો કાર્યક્રમ જો રોકવામાં આવતો હોય તો આ ભારત દેશની અંદર લોકો વિચાર કરે કે આ કોનું રાજ ચાલી રહ્યું છે. એક બાજુ ધર્મ અને સંસ્કૃતિની વાતો કરવામાં આવે પ્રશાસન દ્વારા અને બીજી બાજુ આ રાષ્ટ્રપુરુષ એવા મહારાણા પ્રતાપનો કાર્યક્રમ થતો હોય, એની જન્મ જયંતિ ઉજવાતી હોય અને એની રેલી પણ કાઢવા દેવામાં ના આવે અને સભા પણ થવા દેવામાં ના આવે તો આ તો જો હુકમી કહેવાય અને આ કોનું રાજ કહેવું એ પ્રજાએ સમજી લેવાની જરૂર છે. આગળનું જે તમે વાત કરી કે હવે આગળની રણનીતિ ક્ષત્રિય સમાજની શું હશે, તો એ બાબતમાં મારે એટલું જ કહેવું છે કે આના માટે અમારા જે મુરબ્બીઓ, વડીલો, જે અમારી સંકલન સમિતિ છે એના બાબતમાં ચોક્કસ વિચાર કરી રહી છે અને આખા ગુજરાત પ્રદેશની અંદર અને આખા ભારત દેશના અન્ય રાજ્યોમાં પણ, રાજસ્થાન હોય, યુપી હોય, બિહાર હોય, છત્તીસગઢ હોય કે હિમાચલ પ્રદેશ હોય, કોઈપણ રાજ્યની અંદર જેટલો ક્ષત્રિય સમાજની જ્યાં અમારી વસ્તી છે એ તમામ અમે આજે એક થયા છીએ, સંગઠિત બન્યા છીએ અને અમારી એકતા અને સંગઠિતતા કાયમ માટે ચાલી રહે. એ હવે પછીના અમારું જે આયોજન હશે એ પ્રકારનું હશે કે એના માટેના કાર્યક્રમો થશે, એના માટે મિટિંગો થશે, ગામડે ગામડે સમિતિઓની રચના કરવામાં આવશે, તાલુકા લેવલનું માળખું બનાવવામાં આવશે, જિલ્લા લેવલના પણ માળખા બનાવવામાં આવશે અને છેક રાજ્ય સુધીનું એટલે કે પ્રદેશ કક્ષાનું પણ માળખું અમે બનાવશું. અને આ જે જો હુકમી કરતી જે કોઈ રાજકીય પાર્ટી હોય કે સત્તા હોય એને એક પડકાર બનીને ક્ષત્રિય સમાજ આવનારા દિવસોમાં સામો આવશે એવું અમે આગળના દિવસોમાં અમારું આયોજન હશે.
જય ભવાની, જય ભવાની, જય જય રાજપૂતાના.